લાલ કી જય.
નવઘણ ને પડસો દીધો માં ખોડિયાર, નવઘણ ને પડસો દીધો રે લોલ.
નવઘણ ને પડચો દીધો માં ખોડિયાર, નવઘણ ને પડચો દીધો રે લોલ.
જાહલ ના લગન લીધા માં ખોડિયાર, જાહલ ના લગન લીધા રે લોલ.
જાહલ ના લગન લીધા માં ખોડિયાર, જાહલ ના લગન લીધા રે લોલ.
જેરે જોઈ તે માગો જાહલ બેન, જેરે માગો તે માગો રે લોલ.
ઝેરે જોઈ તે માગો જાહલ બેન, ઝેરે જોઈ તે માગો રે લોલ.
અત્યારે કાય નથી જોતું નવઘણ વીરા, અત્યારે કાય નથી જોતું રે લોલ.
બેન વશમાં ત્યારે કાય નથી
જોતું
વીરા, ત્યારે કાય નથી જોતું રે લોલ.
વખત આવે ઉભા રેજો નવઘણ વીરા, વખત આવે ઉભા રેજો રે લોલ.
વખત આવે ઉભા રે જો નવઘણ વીરા, વખત આવે ઉભા રે જો રે લોલ.
ઝાલ બેને સાસરે સાલામાં ખોડિયાર, ઝાલ બેન સાસરે સાલા રે લોલ.
સહલ બેન સાસરે
સાલામાં ખોડિયાર, ઝાલ બેન સાસરે સાલા રે લોલ.
આ
દેશમાં દુષ્કાળ પડ્યો માં ખોડિયાર, દેશમાં દુષ્કાળ પડ્યો રે લોલ.
દેશમાં દુષ્કાળ પડ્યો ખોડિયાર, દેશમાં દુષ્કાળ પડ્યો રે લોલ.
જાહલે માલ ઢોર હાક્યા માં ખોડિયાર, જાહલે માલ ઢોર હાક્યા રે લોલ.
જાહલે માલ ઢોર ક્યાં ખોડિયાર, જાહલે માલ ઢોર ક્યાં રે લોલ.
સિંધમાં પડાવ નાખ્યો માં ખોડિયાર, સિંધમાં પડાવ નાખ્યો રે લોલ.
સિંધમાં પડાવ નાખ્યો માં ખોડિયાર, સિંધમાં પડાવ નાખ્યો રે લોલ.
ઝાલ બેન પાણીડા સાલા માં ખોડિયાર, ઝાલ બેન પાણીડા સાલા રે લોલ.
જાહલ બેન પાણી ડાલા માં ખોડિયાર, જાહલ બેન પાણી ડાલા રે લોલ.
સુમરાએ જાતા ભાડામાં ખોડિયાર, સુમરાએ જાતા ભાડા રે લોલ.
સુમરાય જાતા ભાડામાં ખોડિયાર, સુમરાય જાતા ભાડા રે લોલ.
સુમરો રૂપમાં બોયો માં ખોડિયાર, સુમરો રૂપમાં બોયો રે
સુમરો રૂપમાં મોયો માં ખોડિયાર, સુમરો રૂપમાં મોયો રે લોલ.
જાહલને જેલમાં પૂર્યા માં ખોડિયાર, જાહલને જેલમાં પૂર્યા રે લોલ.
જાહલને જેલમાં પૂરા માં ખોડિયાર, જાહલને જેલમાં પૂરા રે લોલ.
ઓરાયા ને મારા નવઘણ વીરા, અત્યારે મારું કોઈ નથી રે લોલ.
ઓરાયા ને મારા નવઘણ વીરલા, અત્યારે મારું કોઈ નથી રે લોલ.
સગળું સગળું કુટુંબ હારે માં ખોડિયાર, સગળું કુટુંબ હારે રે લોલ.
સગળું કુટુંબ હારે માં ખોડિયાર, સગળું કુટુંબ હારે રે લોલ.
કુરડીમાં લાભસી રાંધી માં ખોડિયાર, કુરડીમાં લાભસી રાંધી રે.
આ માન વચ્ચે બેસી બોલ પા બોલ.
કુરડીમાં લાભસી રાંધી માં ખોડિયાર,
બસ ના બેસી ના બેસી.
રાંધી રે લોલ. સગળું તે કુટુંબ જયમું માં ખોડિયાર, સગળું તે કુટુંબ જયમું રે લોલ.
સગળું તે કુટુંબ જયમો માં ખોડિયાર, સગળું તે કુટુંબ જયમો રે લોલ.
સિંધમાં પડાવ નાખ્યો માં ખોડિયાર, સિંધમાં પડાવ નાખ્યો રે લોલ.
સિંધમાં પડાવ નાખ્યો માં ખોડિયાર, સિંધમાં પડાવ નાખ્યો રે લોલ.
કાળી ચકલી ભાલે બેઠી માં ખોડિયાર, કાળી ચકલી ભાલે બેઠી રે લોલ.
કાળી ચકલી ભાલ બેઠી માં ખોડિયાર, કાળી ચકલી ભાલ બેઠી રે લોલ.
સુમરાને રણમાં રોળ્યો માં ખોડિયાર, સુમરાને રણમાં રોળ્યો રે લોલ.
સુમરાને રણમાં રોળો માં ખોડિયાર, સુમરાને રણમાં રોળો રે લોલ.
સુમરાના ગઢમાં સોનાની ઈટું, એક ઈટ લેતા જાજો રે લોલ.
સુમરાના ઘરમાં સોનાની ઈટું, એક ઈટ લેતા જાજો રે લોલ.
સુમરાના ગઢમાં સોનાની ઈટું, એક ઈટ લેતા જાજો રે લોલ.
સુમરાના ઘરમાં સોનાની ઈટું, એક ઈટ લેતા જાજો રે લોલ.
એનું બનાવ્યું વરુડીનું મંદિર, એક ઈટનું અધૂરું રે લોલ.
એનું બનાવ્યું વરુડીનું મંદિર, એક ઈટે અધૂરું રે લોલ.
મસ્તક ઉતારી મેલા નવઘણ વીરે, મસ્તક ઉતારી મેલા રે લોલ.
મસ્તક તારી મેલા નવઘણે, મસ્તક તારી ન મેલા રે લોલ.
મંદિર પૂરું કર્યું માં ખોડિયાર, મંદિર પૂરું કર્યું.
રે લોલ.
મંદિર પૂરું કર્યું માં ખોડિયાર, મંદિર પૂરું કર્યું રે લોલ.
નવઘણે પડસો દીધો માં ખોડિયાર, નવઘણે પડસો દીધો રે લોલ.
નવઘણે પડચો દીધો માં ખોડિયાર, નવઘણે પડચો દીધો રે લોલ.
નવઘણે પડસો દીધો માં ખોડિયાર, નવઘણે પડસો દીધો રે લોલ.
નવઘણે પડચો દીધો માં ખોડિયાર, નવઘણે પડચો દીધો રે લોલ.
કૃષ્ણ કનૈયા લાલ.
ખોડિયાર માત કી જય.